કે 1875ની અંદર અંગ્રેજો પહેલીવાર ભારતની અંદર આવ્યા અને ત્યારે અમરેલીની બાજુના પિઠ્ઠલપુર કેરાળા નામનું એક ગામ, એ ગામની અંદર 12-13 વર્ષની એક દીકરી પાણી ભરીને પોતાના ગામ તરફ જતી હતી. એ દીકરી રૂપરૂપના અંબાર સમી, જોવો તો પહેલી વખત ગમી જાય અને એમ કહેવાય કે ભગવાને અપ્સરાની એક નવરાશનો સમય લઈને ઘડી હોય એવી આ દીકરી. અને ગોરો અંગ્રેજ ઘોડે સવાર થયો અને એની નજર ગઈ કે આ દીકરી મને ગમે છે, એટલે ઘોડા ઉપરથી નીચે ઉતર્યો અને 12-13 વર્ષની દીકરીના કાંડા, એનું બાવડું હતું એ એણે પકડ્યું. 12-13 વર્ષની દીકરી અંદરથી એની ખુમારી કેવી છે મારે તમને એ વાત કરવી છે. એ 13 વર્ષની દીકરીએ પોતાના માથા ઉપર ગોળી, બેનો જોતા હશો પહેલાના સમયમાં આપણે પાણી ભરવા જતા ને તો માથે ગોળીને હાંડો લઈને જતા, તો એ માથે 20 લીટરની ગોળી ઉપાડી હતી પાણી ભરેલી, એને એક ફરફરતી મારી તો પેલો જે અંગ્રેજ અધિકારી હતો ને ત્યાં ત્યાં બેભાન થઈ ગયો અને એની સાથેના જે કંઈ પણ સાથીદારો હતા એને લઈને ગયા. દીકરી ઘરે આવી, એના બાપુને કહ્યું કે બાપુ હવે મારાથી નહીં જીવાય. એટલે એના બાપુ એમ પૂછે છે કે બેટા તે એવું કોઈ કામ નથી કર્યું કે તારાથી આ સમાજની વચ્ચે ન જીવાય, તો આવો નિર્ણય મને કેમ સંભળાવે છે? ત્યારે બાળ વિવાહ થતા 1875ની વાત કરું છું, અને ત્યારે દીકરીના સગપણ એક દીકરાની સાથે નક્કી થઈ ગયા હતા. એનું નામ હતું નાનકો. એટલે દીકરી એના બાપુને એવું કહે છે કે બાપુ તમે નાનકાને સંદેશો મોકલો, જો એના કાંડામાં તેવડ હોય તો પેલા ગોરા અંગ્રેજ અધિકારીએ મારું બાવડું પકડ્યું હતું તો એમના રક્તની અંદર મારી ચૂંદડી ડૂબોડે અને પછી મને ઓઢાડવા આવે, અને જો એમને કહી દો કે એમના કાંડાની અંદર તેવડ ન હોય તો તાહળી કટોરો ઝેરનો લઈને આવે ને મને પાઈ દે, મારે નથી જીવવું. અને કહેવાય છે, ઇતિહાસ સાક્ષી છે કે આ દીકરી 12-13 વર્ષની દીકરી હતી ને એની ઇજ્જત ઉપર સવાલ ઊભો થયો હતો ત્યારે એ દીકરીએ આવી માંગણી કરી હતી. ત્યારે એ નાનકો હતો, એણે એ અંગ્રેજ અધિકારીને માર્યો હતો અને એમના રક્તની અંદર એની ચૂંદડી ડૂબાડી હતી અને પછી આ દીકરીને ઓઢાડી હતી. મારા કહેવાનો તાત્પર્ય કે 12 વર્ષની દીકરીને ખબર પડતી હતી કે આપણા જીવન ઉપર, આપણા ચરિત્ર ઉપર લાંછન લાગે છે તો આપણાથી ન જીવાય, તો આજની 22-25 વર્ષની દીકરીને ખબર ન પડે? આજની 22-25 વર્ષની દીકરીને ખબર પડે જ કે આ સમાજ વિરુદ્ધનું કામ છે, આ મારા ઘર વિરુદ્ધનું, મારા પરિવાર કે મારા સમાજ કે મારા રાષ્ટ્ર વિરુદ્ધનું કામ છે. અને તેમ છતાંય તો અહીંયા 21 માંડવાની અંદર બેઠી છે ને, એ બે પરિવારની સમજૂતીથી સગપણ નક્કી થયા હોય એ દીકરીઓ બેઠી છે. આ એવી દીકરીઓ બેઠી છે કે જેણે માનસભર બાપને આંગણે ઉછરી છે અને માનસભર એ સાસરાને ત્યાં જવાની છે. અને આવી જે દીકરીઓ અહીંયા બેઠી છે ત્યારે ફરીથી દીકરીઓના ચરણોમાં વંદન કે આજની દીકરીને ટકોર કરવી પડે કે બેટા આમ ન કરાય, ત્યારે આ દીકરીઓએ પરિવારની મરજીથી સગપણ નક્કી કર્યા છે ને ત્યારે સવિશેષ એમના માટે વંદન. અને એક મજાનો રામાયણનો પ્રસંગ મારે કહેવો છે કે સીતાજી શ્રી રામ અને લક્ષ્મણ જ્યારે 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને અયોધ્યામાં પાછા આવ્યા ત્યારે અયોધ્યા ખૂબ મજાની શણગારી હતી. ત્રણેય દેવી માતા કૈકેયી, માતા કૌશલ્યા, માતા સુમિત્રા ત્રણેય શરૂઆતમાં સ્વાગતમાં ઊભા હતા. ત્રણેય માતાને વંદન કર્યા પછી માતા કૈકેયીએ કહ્યું કે બેટા સીતા, તમારા પિતાજી પણ આવ્યા છે, મિથિલા નરેશ પણ આવ્યા છે, જાઓ બાજુના કક્ષમાં જાઓ અને એને તમે મળી આવો. ત્યારે સીતાજી છે હળવેકથી પોતાના પિતાને મળવા માટે પ્રયાણ કરતા હોય ત્યારે માતા કૈકેયી, કૌશલ્યા અને માતા સુમિત્રાના મનમાં એમ થાય છે કે બાપ અને દીકરી 14 વર્ષના વિયોગ પછી મળે છે તો શું વાત થશે? એ વાતને સાંભળવા માટે ત્રણેય રાણી હોય એ પણ પાછળ પાછળ જાય છે. સીતાજી મિથિલા નરેશ બેઠા હોય એમના કક્ષની અંદર પ્રવેશ કરે છે અને પાછળથી આ ત્રણેય રાણી જુએ છે. ત્રણેય રાણી મિથિલા નરેશને એવું કહે છે કે અમને માફ કરી દો. ત્યારે મિથિલા નરેશ સામેથી એવું કહે છે કે માફ તો અમને કરી દો. ત્યારે ત્રણેય રાણી પૂછે છે કે શા માટે તમે માફી માગો છો જનક રાજા, તમારો તો કોઈ વાંક નથી, તમે તો દીકરી આપી હતી અને દીકરીને સાચવી ન શક્યા, ક્યાંક અમારો એ વાંક કહેવાય. ત્યારે મિથિલા નરેશ કહ્યું હતું કે મારી દીકરીને જ્યારે કરિયાવર મારે કરવાનો હતો ને ત્યારે એક એક ખૂણામાંથી મેં વસ્તુઓ ભેગી કરી હતી, પણ માત્ર 2 જોડી વલકલ ન આપી શક્યો. વલકલ એટલે કે સીતાજી જે કપડાં ધારણ કરીને વનની અંદર પ્રવેશ કર્યો હતો એ વલકલ, જો એ 2 જોડી વલકલ પણ મેં મારા પિયરના પક્ષ તરફથી આપ્યા હોત તો એ પણ સસરાના પક્ષના ન હોત. આવી દીકરી હોય ને એને સીતા કહેવાય, અને આવી સીતા હોય ને એનો બાપ જનક રાજા થઈ શકે. અને આવી સીતાના જીવનની અંદર અઢળક દુઃખ આવ્યા હતા. ખૂબ મજાનું અવધપુરી સજાયું હતું, ધજાયું હતું, એની અંદર લગ્ન લેવાના હતા. લગ્ન પછી અસંખ્ય દુઃખો વેઠ્યા હતા. મહેલની અંદર ઉછરેલી સીતા એના જીવનની અંદર ન કહી શકાય એવા આંગળીના વેઢે ન ગણી શકાય એવા એણે સુખ જોયા હતા. જીવનની અંદર દુઃખ સિવાય કાંઈ નહોતું જોયું પહેલેથી લઈને છેલ્લે સુધી. તેમ છતાંય તે સીતાજી જ્યારે ધરતીની અંદર સમાણા ત્યારે એક શબ્દ ખૂબ મજાનો બોલ્યા હતા. શ્રી રામને પ્રણામ કરતા કહ્યું હતું કે ત્વમેવ ભર્તા નચ વિપ્રયોગ, જન્મો જન્મ જો મળો તો તમે જ પતિ તરીકે મળો. આવી સીતા અને આવા શ્રી રામ જે ઘરની અંદર હોય ને ત્યાં દાંપત્ય જીવન ખૂબ મજાના અને ખૂબ સુમધુર ચાલતા હોય. અને એની અંદર ઘણી વખત એવું થતું હોય કે દીકરી સાસરે જાય ને, આંગણું છોડીને બાપને આંગણે જાય ને, હજી સાસરિયામાં સમાય નહીં, દૂધમાં સાકર ભળે એમ ભળે નહીં, એ પહેલાં ઘણી વખત એના જીવનની અંદર આવનારા નાના મોટા સુખ અને દુઃખ હોય ને એની અંદર દીકરીના મા અને બાપ હોય એ ઘણી વખત એની અંદર દખલગીરી કરતા હોય. અને આ દખલગીરી કરે છે ક્યાંક 90થી 95% સંબંધો, લગ્ન જીવન જે તૂટે છે એનું કારણ, મુખ્ય કારણ હોઈ શકે તો એ કે દીકરીના જીવનની અંદર સાસરે ગયા પછી એક પણ જાતનું દુઃખ ન આવવું જોઈએ. આવી ક્યાંક દીકરીના મા બાપની એક એમ કહી શકાય કે માનસિકતા છે. પણ સરખાવજો કે સીતાજીના જીવનની અંદર દુઃખ આવ્યા હતા, એવા દુઃખ આપણી જિંદગીમાં આપણી દીકરીને આવવાના છે ખરા? નહીં જ આવે. પણ એમ કહેવાય કે માતા છે ને એ બે રીતની માતા હોય. એક એવી માતા હોય એવું કે સાસરે ગયા પછી તારે તારી સગવડ સાચવવાની, પરિવારનું જે થવું હોય થાય, દેરાણી જેઠાણીનું જે થવું હોય થાય, આપણે આપણો સમયને આપણી સગવડતા સાચવવાની, આપણું સાચવી લીધું એટલે આપણે રાજા. અને બીજી એવી માતા હોય કે દીકરીના 6-8 મહિના થાય, લગ્ન થાય અને સાસરે જાય, સાસરેથી 6-8 મહિને પાછી પહેલી વખત મળવા આવે ને, એટલે દીકરી એની માને એવું કહે કે કાં તો મારા સાસુ મારા ઘરની અંદર રહેશે અને કાં તો હું રહીશ, બેયને અમારા એક ઘરની અંદર રહેવું હવે અશક્ય બને છે. એટલે માતા પામી જાય છે કે ઘણી વખત કોઈ આપણે એમ કહીએ ને કે ગોળ હોય ને એને આપણે પાણીમાં ઓગળવો હોય ને, ઠંડુ પાણી હોય ને તેને ઓગળતા વાર લાગે, ગરમ પાણી હોય તો જલ્દી ઓગળી જાય. એમ દીકરીને કદાચ સાસરીએ સમજવામાં કે ભળવામાં હજી ક્યાંક વાર લાગે એવો હશે, એવો સમય હશે. એટલે દીકરીની માતા એવું કહે છે કે જો બેટા તું ચિંતા ન કર, હું તને એક સરસ મજાનો પાવડર આપું, એ પાવડર તારા સાસુ રોજ જમે ને એટલે તારા એના થાળીની અંદર થોડોક થોડોક નાખવાનો, અને તું થોડોક થોડોક પાવડર નાખીશ ને પછી તું જો 2-3 મહિનાની અંદર કેવું મજાનું રિઝલ્ટ મળે છે. દીકરીની માતા આવી શિખામણ આપે છે. અત્યારે તમને એવું થતું હશે કે દીકરીની માતા તો કેવી શિખામણ આપે છે, પણ દીકરી સાસરે જાય છે અને પછી એ પહેલાં એક નક્કી કરે છે કે જો બેટા તારે આ 3 મહિનાની અંદર આદર્શ વહુ તરીકે તારે સાબિત થવાનું છે. એટલે દીકરી નક્કી કરે છે કે કંઈ વાંધો નહીં, આપણે તો 3 મહિના જ તે નાટક કરવાનું છે, જઈએ. એ પાવડર લઈને સાસરે જાય છે. સાસુ સવારે બપોરે સાંજે જમવા બેસે, થોડોક થોડોક એની અંદર પાવડર નાખે અને એક નક્કી કર્યું હતું કે તારે આદર્શ વહુ તરીકે રહેવાનું છે. એટલે સાસુ એમ કહે ને કે કાલથી 5 વાગે આમ ઉઠતા જાજો, 4:30 વાગે આમ ઉઠી એમ કે હા બા કંઈ વાંધો નહીં તમે કયો એમ. સાસુ એમ કહે કે ક્યાંય ફરવા નથી જવાનું, એટલે કે હા બા તમે કયો એમ. આવા કપડાં નથી પહેરવાના, તો કે હા બા તમે કયો એમ. એટલે આવી રીતે જ્યારે દીકરી થોડીક બદલાણી ત્યારે સાસુને એમ થયું કે આ તો મારી હામા પાણી આવતી હતી અને અત્યારે આ બધી બદલાઈ કેમ ગઈ, અને ગામ આખું મને એમ કહે છે કે તમારી વહુ જેવી છે એવી તો વહુ કોઈને મળે નહીં. તો સાસુ પણ થોડીક બાંધછોડ કરવા માંડ્યા. 2-3 મહિનાની અંદર સાસુએ જેટલું પણ જકડી રાખ્યું હતું, જેટલું પકડી રાખ્યું હતું, જેટલા પણ નીતિ નિયમો બનાવ્યા હતા એ બધાય છોડી દીધા અને વહુને કહે તમ તાર જેવું તમારે જીવવું હોય, જેવી રીતે રહેવું હોય એવું રીતે રહેવાનું છે, તમારા પિયર પક્ષમાંથી હમણાં કોઈ જમવા ન થાય એવું જમવા કરો. એટલે આમ જોઈએ ને તો સાસુ ટોટલી બદલાઈ ગયા. એટલે દીકરીના મનની અંદર એમ થયું કે હવે તમારા સાસુને મારવા નથી. એટલે દીકરી એના પિયર પાછી આવે છે, એની મમ્મીને એવું કહે છે કે મમ્મી તે મને જે પાવડર આપ્યો હતો એ વાત સાચી, મારા સાસુ ત્યારે થોડા કંટા હતા, પણ હવે મારા સાસુ બદલી ગયા છે, મારા સાસુ મને ખૂબ સાચવે છે, મારી કાળજી રાખે છે અને મને બધી રીતની છૂટછાટ આપે છે, હવે મારા સાસુને મારાથી મરાય નહીં. એટલે ત્યારે એ દીકરીના માતા એને એવું કહે છે કે બેટા, એ મેં જે તને પાવડર આપ્યો હતો ને એ શક્તિનો પાવડર હતો, એનાથી એક પણ જાતની સાઈડ ઇફેક્ટ ન થાય, પણ તું બદલીને એટલે તારા સાસુ બદલાણા. ઘણી વખત આપણને એમ થતું હોય કે 25, 30, 35 વર્ષની ઉંમરે આપણે આપણી જીદ નથી છોડી શકતા, તો એ 55, 60 ને 65 વર્ષની ઉંમરે પણ જીદ ન છોડી શકે. જીદ જીદ જ કહેવાય, પણ પારિવારિક એમ કહેવાય કે સ્ત્રી હઠ, સાસુને વહુ બંને સરખા થઈ જાય હોય, પણ નાની પેઢીને એટલી વિનંતી કે થોડુંક let go કરો, થોડુંક એમ કહેવાય કે છૂટું મેલો, તો એ સાસુ છે ને એ માથી વિશેષ પણ આપણને પ્રેમ આપી શકે છે, એમાં બે મત નહીં. એટલે માતા આવી રીતની હોય. એક માતા એવી હોય કે આપણે આપણું કરવાનું, ને બીજી માતા એવી હોય કે બેટા તું બદલ, સાસુ બદલાશે. આ બેમાંથી કઈ માતાની કેટેગરીમાં આપણે આવીએ છીએ ક્યાંક એ પણ આપણે વિચારવા જેવું છે.